કોડીનારના પૂર્વ સાંસદ દિનુભાઈ સોલંકી અને ધારાસભ્ય ડો. પદ્યુમન વાજાની પત્રકાર પરિષદ. કોડીનાર શહેર કોમી એકતાનું પ્રતીક હોવા છતાં સંવેદનશીલ જાહેર કરાતા કરાયો ખુલાસો. કોંગ્રેસ નગરપાલિકામાં પરાજિત થતી હોવાથી ખોટી અરજીઓ ચૂંટણીપંચને કરાતા હોવાનો આક્ષેપ. વીઓ ગીર સોમનાથ જિલ્લામાં કોડીનાર નગરપાલિકાની ચૂંટણી આવતીકાલે યોજાવાની છે, ત્યારે સમગ્ર કોડીનાર શહેર પોલીસ છાવણીમાં ફેરવાયું છે. કોંગ્રેસ ક્યારેય પણ નગરપાલિકાના શાસનમાં આવી નથી, ત્યારે આ વખતે પણ કોંગ્રેસને પૂરતા ઉમેદવારો પણ મળ્યા નથી અને માત્ર 15 બેઠકો પર જ ચૂંટણી લડી રહી છે અને આ વખતે પણ કોંગ્રેસ ફરીથી પરાજય થવાની છે તે નિશ્ચિત છે. ત્યારે કોંગ્રેસ દ્વારા ચૂંટણીપંચને કોડીનારની શાંતિપ્રિય જનતામાં ડર ફેલાવવા માટે આ વિસ્તાર સંવેદનશીલ વિસ્તાર હોય તેવી અરજી ચૂંટણીપંચને કરી છે. ત્યારે આજરોજ પૂર્વ સાંસદ દિનુભાઈ સોલંકી અને ધારાસભ્ય ડો. પદ્યુમન વાજાએ પત્રકાર પરિષદ યોજી અને આવતીકાલ માટે તમામ પત્રકારોને રૂબરૂ કવરેજ કરવાનું આમંત્રણ આપેલ છે અને સાચી હકીકત દેશ અને ચૂંટણીપંચને માલુમ થાય તે માટેની પત્રકાર પરિષદ યોજી હતી. રિપોર્ટર ભરતસિંહ જાદવ, ગીર સોમનાથ.
આવતીકાલે કોડીનાર નગરપાલિકાની ચૂંટણી છે, ત્યારે વિરોધ પાર્ટીઓએ એવી એક ચૂંટણી પંચને ફરિયાદ કરી છે કે અહીંની ચૂંટણી ભય અને ઓથાર નીચે લોકો જીવી રહ્યા છે અને ધાક ધમકીથી લોકોને પ્રભાવિત કરવાનો એક જે ગંભીર આક્ષેપ કર્યો છે અને એ આક્ષેપનું સંજ્ઞાન લઈ અને ચૂંટણી પંચે પણ બધા જ મતદાન મથકો છે એને સંવેદનશીલ જાહેર કર્યા છે. ત્યારે હું આપ સૌને આ પ્રેસ મીડિયાના માધ્યમથી, જે પ્રેસ એ લોકશાહીનો ચોથો સ્તંભ છે, ત્યારે વાસ્તવિક સ્થિતિ શું છે એનો સમગ્ર ચિતાર લોકો સમક્ષ રજૂ થાય એના માટે આપ સૌને કાલે આખો દિવસ દરેક બૂથ અને ગલીમાં ફરી અને વાસ્તવિકતા લોકો સમક્ષ રજૂ કરવા માટે આપ સૌને આમંત્રણ આપું છું.